સ્વાગત અભિવાદન કરવા માટે વિનંતી કરું જામનગર જિલ્લા પંચાયત જિલ્લા ખેતીવાડી અધિકારી ગોયલ સાહેબ ને માન્ય ધારાસભ્યશ્રી ને આવકાર નું સ્વાગત અભિવાદન કરે

અને આ કાર્યક્રમના માધ્યમથી કારણ કે આ અહીં પ્રદર્શન જી દરેક સ્ટોલો ગોઠવવાના મારી તમને બધાને વિનંતી કે આ સ્ટોલોની મુલાકાત લેજો બહેનોએ જાત મહેનંતી અદ્ભુત કારીગરીવાળી વસ્તુઓ બનાવી છે જરૂર પડે તો એને ખરીદજો કાયમ માટે એને ખરીદવાનો આગ્રહ રાખજો આપણા દેશની મહિલાઓ મેં જિલ્લા પોલીસ વડા જામનગરને એક અરજી આપી અને ફરિયાદ નોંધાવી છે કે મારી વિરુદ્ધ અમુક લોકો ષડયંત્ર કરી એઆઈ ટેકનોલોજીના માધ્યમથી સોશિયલ મીડિયા દ્વારા વિકૃત તસવીરો બનાવી ખોટા લખાણો દ્વારા મારી કારકિર્દીને નુકસાન થાય અને મને બદનામી મળે એવા હેતુસર પોસ્ટો મૂકવામાં આવે છે જેની સામે મેં રજૂઆત કરી છે મારી સાથે જ જામનગરના લોકલા સાંસદબેનસિંહ પૂનમબેન અને રાજ્યસભાના સાંસદ અને ઉદ્યોગપતિ પરિભાઈ પરિમલભાઈ નથવાણીને પણ આવી જ રીતે વિકૃત સોશિયલ મીડિયાના પોસ્ટરોથી બદનામ કરવા માટેનું ષડયંત્ર ચાલી રહ્યું છે મેં જિલ્લા પોલીસ વડાની પાસે માગણી કરી છે કે આ ષડયંત્ર કરનારના મૂળ સુધી પહોંચે અને અમારા કોઈ રાજકીય વિરોધીઓ દ્વારા આ પ્રવૃત્તિ થતી હોય તેને અટકાવી અને એને નિયમ અનુસાર યોગ્ય નસીયત થાય એવા પગલાં લેવા મેં અનુરોધ કર્યો છે હા અમે જાણ્યું છે કે જામનગરના જાણીતા બિલ્ડર જમનભાઈ ફળદુ સામે પણ આ જ પ્રકારની પોસ્ટો અપલોડ થાય છે સોશિયલ મીડિયામાં અને એણે પણ આ પોલીસ ખાતાને અરજી કરી છે